સુરત શહેરની શ્રી સાધુમાર્ગી જૈન સંઘ, સમતા મહિલા મંડળ, બહુમંડળ અને યુવા મંડળ દ્વારા મહત્તમ મહોત્સવ નિમિત્તે શહેરના વિવિધ વિસ્તારોમાં રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્વૈચ્છિક રક્તદાન દિવસ નિમિત્તે શ્રી સાધુમાર્ગી જૈન સંઘ, સમતા મહિલા મંડળ, સમતા યુવા સંઘ, સમતા બહુમંડળ દ્વારા GIDC સચિન અને ડાયમંડ વિલેજ મહિધરપુરા ખાતે વિશાળ રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સાધુમાર્ગી જૈન સંઘના પ્રમુખ હુલાસચંદ સુરાના અને શિબિર સંયોજક સીએ મહેશ મહેતાએ જણાવ્યું હતું કે આ બંને સ્થળોએ 285 રક્તદાતાઓએ રક્તદાન કર્યું હતું. ગૃહલક્ષ્મી સિન્ડિકેટના શ્રી મનોજભાઈ અગ્રવાલ અને રોટરી ક્લબ ઓફ સચિનના બ્લડ ડોનેશન કેમ્પમાં સંયોજક ગુંજન પટવાએ જણાવ્યું હતું કે સચિન GIDC માં 64 જેટલા રક્તદાતાઓએ રક્તદાન કર્યું હતું. તેમજ કિશોર પાંડવે જણાવ્યું હતું કે ડાયમંડ વિલેજ ખાતે 221 જેટલા રક્તદાતાઓએ રક્તદાન કર્યું હતું. સંઘના મંત્રી પ્રેમચંદ પારેખે જણાવ્યું હતું, રોટરી ક્લબ ઓફ સચિન અને સુરત ડાયમંડ બ્રોકર એસોસિએશન અને ટ્રેડર્સ એસોસિએશન અને સંઘના સભ્યોએ આ રક્તદાન કેમ્પમાં આયોજન સક્રિય ભૂમિકા ભજવી હતી.